ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ભારત પાક ઇન્ટરનેશનલ બોર્ડર પાસે આવેલ નડાબેટ ખાતે પહોંચ્યા. નડાબેટમાં નડેશ્વરીના દર્શન કરી ગૃહમંત્રી હર્ષ સંઘવી કાર્યક્રમ સ્થળે પહોંચ્યા. ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર પાસે આવેલ નડાબેટ ખાતે 100 એસટી બસોનું લોકાર્પણ કરશે. પાલનપુર એસટી ડેપોને 19 બસ, હિંમતનગર 24, મહેસાણા 29, ભુજ 28 નવી બસો મળશે. નવી બસોમાં સ્લીપર કોચ, ગુર્જર નગરી અને સુપર એક્સપ્રેસ બસો ચાર જિલ્લાઓને મળશે. રાજ્યમાં એસટી નિગમ દૈનિક 8,000થી વધુ બસોની 33 લાખ કિલોમીટરનું સંચાલન કરી 27 લાખથી વધુ મુસાફરોને બસ સેવા પૂરી પાડે છે. 100 નવીન એસટી બસોને મુસાફરીની સેવા માટે મુકાશે. Bureau report, Satyanirbhay News Channel.